હાલ હાલ, બેનો નહીં હો, બેનો નહીં, બેનો નહીં, બેનો નહીં હાલ.
હાલ વચ્ચે બેહવા દો પેલા કાજુ.
થોડી લાઈટ આવવા દે ને, પવન આવવા દે.
પેલું માઈક.
હલો, નીચે સ્થાન લઈ લેવા વિનંતી છે. દરેકે નીચે સ્થાન લઈ લેવા વિનંતી. કોઈ બહેનને આશીર્વાદ લેવા અવળા આવવાનું નથી, બધા નીચે બેસી જાય. બોલો શ્રી મહાકાળી માતની.
અઘોરી મહારાજની જય. બે હાથ ઊંચા કરી અને આપણે બીજી બે જે બોલાવાની છે. હાથ અદ્ધર થવા જોઈએ. આપણે હાથ અદ્ધર કેમ કરવાના હોય? આપણે જે જે બોલીએ ને એટલે આપણી જે આંગળીઓ છે પંજાની, એમાંથી જે આપણો ધ્વનિ છે એ આકાશ તરફ જાય છે અને સ્વર્ગમાં દેવોને આપણે જય પહોંચે છે. દરેકે બે હાથ અદ્ધર કરવાના છે. એટલે નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. હવે આપણી માતની જય. હમણાં બહેનોએ કે કોઈએ હમણાં હાલ મહારાજના આશીર્વાદ હાલ નથી લેવાના, બધાને સમય આપીશું. આપણો જે પ્રોગ્રામ છે નીચે તમે બધા સ્થાન ગ્રહણ કરો. બહેનો મળે એટલા માટે ક્રમબદ્ધ તમને અહીંયા આપણે ચાન્સ આપીશું. ધીરે ધીરે આવો એટલે બધાને ચાન્સ મળશે. અહીંયા આપણે દેવાધિદેવ શિવની એક પ્રતિમા જે આપણા મહારાજ શ્રી પોતે vinubhai mharajj Somnath મંદિરે દાદા શિવના એ લિંગને સ્પર્શ કરી અને અહીંયા એ લિંગ આપણે અહીંયા લાયા છીએ. એટલે જે સોમનાથમાં પહેલું જ્યોતિર્લિંગ છે એ જ પ્રતિમાનો અહીંયા એમાં વાસ છે. આજે આપણે અહીંયા અભિષેક કરવાનો છે. એ લિંગ આપણે હાલ ત્યાં બહાર રથમાં છે, એ રથમાંથી આપણે મંડપ નીચે લાવીશું. મહારાજ શ્રી આપણે જે દૂધ આવે છે અહીંયા, એ દૂધને સ્પર્શ કરી અને દાદાનો અભિષેક જ્યારે ચાલુ થાય, મંત્રોચ્ચાર સાથે ગાડીમાં મૂકેલું છે એટલે દરેકે ત્યાં અભિષેક કરવાનો છે. જે ગાડીમાં શિવલિંગ છે એ અહીંના આયોજકો આપણે મહેશભાઈ અને એમની સમગ્ર ટીમ એ બધાએ શિવલિંગ લઈ અને મંડપ નીચે આપણે જે અભિષેક કરવાનો છે ત્યાં મૂકીશું. મહારાજ શ્રીનો આદેશ થાય એટલે એના ઉપર આપણે દૂધથી અભિષેક કરવાનો છે. પણ હાલ તમે બહેનો બધા બેસો, બહુ અડમણા ના કરો, હમણાં એક બાજુ બેસી જાઓ.
અલખ નિરંજન નિરાકાર નમો નમઃ નમઃ પાર્વતી પતે. હર હર
પાવાગઢ ગોખે તારો વાસ, માડી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી. દરિયાવીરની માડી તારો મહિમા અપરંપાર છે. કુદરતની તું તારે વંશને પરિપાર. કોઈને ના કરતી તું નિરાશ, માડી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી. મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી. શાહપુર ગામે તારો વાસ, માડી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
વિનોદ બાપાને, હે મારા હાપરની ધરતીના અઘોરી નાગડા બાવાને. ભાઈ, હવે દરેક બહેનોને અને ભાઈઓને એક નમ્ર વિનંતી કે પોતાની જગ્યાએ બેસી જાય. દરેક બહેનોને, મહેશભાઈ, આપણે જે પ્રોગ્રામ માટે આવ્યા છીએ એ પ્રોગ્રામ બાવાની મહાકાળી માત કી જય, કાળ ભૈરવની જય. હર હર મહાદેવ. જય બાબા, જય હો.
મારા Mehsana પરિવારનો હું મારો સમાજ રાજી, મારો સકોદણ બ્રાહ્મણ સમાજ અતિ અતિ રાજી. અને હું કાળકા જોગણી ભૈરવ ગોગ અઘોરી હંમેશા અતિ રાજી. પણ માં લઈને જવું એ હું કાળકા નહીં, હું અઘોરી નહીં. લઈને જવું એ હું કાળકા અઘોરી નહીં લ્યા, હું અઘોરી છું. માગું ભિક્ષા આલુ કોધળા, એનું નોમ નાગલો ભાવ, નાગલો માગું ભિક્ષા અને આલુ કોથળા એનું નામ અઘોરી મહેશ. તો આજ માગો મારા મહેસાણાના પરિવાર માગો અને હું કાળકા અઘોરી જોગણી આલું.
અમારા Mehsana પરિવાર ઉપર માતાજી સદાય આવી આશીર્વાદ રાખજે.
મહેશ, અમારા મહેસાણા અને અઠાવી આલા મારા મહાકાળી કૃપા પરિવારને એક એક રૂપિયા છે, એક એક તિજોરીમાં મૂકો. એક લક્ષ્મી મહેનતથી મળે છે, એક લક્ષ્મી પુરુષાર્થથી મળે છે, એક લક્ષ્મી આવતા આપણને. તિજોરીઓમાં હાથ પેઢીએ ખોટ પડવા દો ને તો જગતમાં હું કાળકા કાળકા નથી, જોગણી જોગણી નથી, ભૈરવ ભૈરવ નતો બેટા. અબજો અબજો બધી બનો બેટા. તો આલજે મહેશ.
ભાઈ, હવે મહેશભાઈ, આપણા પરિવારને એક નમ્ર વિનંતી કે બધા બહેનો.
આજ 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 હું કાળકા જોગણી કહું છું, તું માગ અને હું આલું છું. આજ તમે માગો ને હું આલું.
રોતું આવે ને હસતું જાય, મારી કાળકા સદાય માતા. મારી માં અમારા સદાય આગળ રહે.
જય હો બાપાની જય હો.
આ બધાને મોથે અડાડી જે માગું એ માગજે. આજ તારી કાળકાના દરવાજે ખોટ નહીં અને જોગણીના ચાર ખૂણામાં કોઈ એવું બાકી નહીં કે હું જોગણી ના આપી, હું ભૈરવ ના આપી શકું. બેટા, આ હું કહું છું એરિયા એમનો જો મારા સમાજને આટલું નોંધ આપતા આવડ્યું છે તો હું એ સમાજની કાળકા છું, એ સમાજની અઘોરી જોગણી. તો લેતો ભૂલો આજે બેટા. આજની પળ, આજની વેળા, આજનો સમય મારા મેહોણા મહાકાલી કૃપા પરિવાર અને આ તારીખ લખી રાખજે નીલમ. અને આવતી આ તારીખે જો હરેકનો ફોર્મ પૂરો ન કરો ને તો તારો બાપ ત્યાં એ જ બાવો છો. હું તો આવ્યો તો કોથળા લેતા ત્યાં કોથળા આલવાળો હું જ હતો. અને મહિને 15 લાખનો પગાર લીધો મારા કારખાની કેમ પહોંચી. ત્યાં એ જ બાવો છો. તો અહીંયા તો કરમ
કુણાલભાઈ, કુણાલભાઈ, મયંકભાઈ, કુણાલભાઈ. ભાઈ, હવે બાકી જે બહાર પાછળ ઉભા છે ને બધાને વિનંતી કે બેસી જાઓ. કુણાલભાઈ, કુણાલભાઈનો પરિવાર સંપૂર્ણ બધા અહીંયા આવી જાઓ, બાપાની જોડે બોલાવે છે કુણાલભાઈનો પરિવાર. હવે બીજા બહેનો જે પાછળ ઉભા છે, ભાઈઓને નમ્ર વિનંતી કે નીચે બેસી જાઓ તો આપણે થોડો પ્રોગ્રામ માણીએ.
લોકો છે એમનો પોતાની ભક્તિનો ભાવ હોય.
કુણાલભાઈ આવી ગયા પરિવાર કુણાલભાઈનો. લાલ કી જય.
જેની સુગંધ છે ને એની સુગંધ એમના સપના પૂરો
ભાઈ, હવે સ્વાગત થઈ ગયું તો બધા બેસી જાઓ બહેનો, તો પાછળ બધાના દર્શન થાય. પાછળ જે લોકો ઉભા છે એમને નમ્ર વિનંતી કે બેસી જાઓ પાછળ બધા. ભાઈ, હવે બધાને વિનંતી કે નીચે બેસી જાઓ પ્લીઝ. દરેક દરેક ભાઈઓને બહેનોને વિનંતી કે નીચે બેસી જાઓ તો બાપાને પાછળ બેઠા બધાને દર્શન થાય. બધાને બાપાનો દર્શનનો લાભ મળે. બધા બેસી જાઓ હવે.
આપણી ગાડીમાંથી મારી ગાડી.
ભાઈ, આજે જે આ દૂધનો અભિષેક કરવાનો છે એ શિવલિંગ 7 દિવસ સુધી ગિરિબાપુની કથા ચાલવાની છે. કથા ચાલુ થાય એ પહેલા અમારા સમાજના અઘોરી ઘોડો કાઢવાનું છે, બહુમાન કરવાનું છે, અત્યારે અત્યારે આલમે. બરાબર? અને એ કથાના શરૂઆત પહેલા આપણા શિવલિંગમાં દૂધનો અભિષેક કરવાનો છે.
અહીંયા Mehsana તિરુપતિ હોર્સ સોસાયટીના તમામ જે સેવકો અહીંયા ઉપસ્થિત છે, મહાકાળી કૃપા પરિવાર પર આજે શિવલિંગ લાવવામાં આવ્યું છે. એ હું તમને પહેલા ટૂંકમાં કહી દઉં કે આ શિવલિંગ vinubhai mharajj એટલે આપણા રૂપિયા અત્યારે સેવામાં એમને જાહેરાત કરી છે 2,51,000 રૂપિયા. સમગ્ર જે આ વસ્તુ થવાની એ તમને એમ થશે કે ભાઈ શિવકથામાં, પણ ત્યાં જે તપોધન બ્રાહ્મણ સમાજની દીકરીઓ છે એમના માટે અને બીજી દીકરીઓ જે વિસનગર ભણવા માટે આવે છે એમના માટે ત્યાં રહેવા માટેની હોસ્ટેલ આ તપોધન બ્રાહ્મણ અને સમાજની તપોધન બ્રાહ્મણ સમાજની દીકરીઓ માટે એમણે આજે આ રથના સારથી બની અને તમારા Mehsana મુકામે અમે આવ્યા છીએ. અહીંયાથી દૂધ ત્યાં પહોંચી ગયું છે. સ્વયંસેવકોને વિનંતી કે ત્યાં આપણે જે અભિષેક કરવાનો છે એ અભિષેક માટે સ્ટેન્ડ લાવો અને મહેશભાઈને વિનંતી, મહેશભાઈ આપણા પીઆઈ, કે તમારી ટીમ આખી નીતાબેનને બધા જઈ અને રથમાંથી લિંગ લઈ અને પેલા સ્ટેન્ડ ઉપર મૂકવાનું છે. પહેલા સ્ટેન્ડ ગોઠવાઈ જાય મંડપમાં, એટલે Mehsana તિરુપતિ હર્ષ સોસાયટીની તમામ જનતા એના ઉપર દૂધથી અભિષેક કરશે. અહીંયા મહાકાળી કૃપા પરિવારના સેવકો તરફથી જ્યાં રથ ફરે છે એના માટે અહીંયા લક્ષ્મીજીનો હાર એક તૈયાર.
અભિષેક શરૂ થાય એ પહેલા સંધ્યાનો સમય થયો છે. એ પહેલા એક 5 મિનિટ શાંતિ રાખો. સંધ્યાનો સમય થયો છે અને શિવ પુરાણમાં લખેલું છે કે સંધ્યા સમયે મહાદેવજીને કરેલી પ્રાર્થના પિતૃઓ સુધી પહોંચે. અને પિતૃ શું આપે? સંતતિ અને સંપત્તિ કોણ આપે? પિતૃ આપે. તો દરેકને મારી વિનંતી, વડીલોને, ભાઈઓ, બહેનો, બાળકોને, આપણે 2 મિનિટ માટે આપણા બધાનો બાપ એવા મહાદેવજીનું સ્મરણ કરી લઈએ. ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચમ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનમ મહાકાલમ ઓંકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચમ ડાકિનામ ભીમશંકરમ સેતુબંધો તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યે તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદાર.